નમસ્કાર મિત્રો મેં મોટા સમાચાર લઈને આવી ગયા છું છે આદિવાસી એકતા મહામેલનમાં છેતર વચાવવા છું કીધું આ માં જોવા મળશે સાંભળવા મળશે Jestro video maunya Video pura sambal jamah jawa nih

હવે પાર્ટીનું મંચ નથી આદિવાસી એકતા પરિષદ છેલ્લા બત્રીસ વર્ષથી સમાજને જાગૃત કરવાનું એક કરવાનું કામ કરે છે આ સમાજનું મંચ છે આજે મેં આ સમાજના મંચમાં મંચ પર ઉપસ્થિત થયો છું ત્યારે મેં કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે નથી પણ આદિવાસી સમાજના ધારાસભ્ય આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે અમે ઊભો છું મારા જેવા બીજા પણ છવ્વીસ ધારાસભ્ય આદિવાસીના જાતિના ધરતી પરથી ચૂંટાઈ શકાય છે તેમને કોઈ પણ પાર્ટી લિખિત આપી દે

આ સભ્યતા આપણી રૂઢિ પરંપરાઓ આપણી પ્રથાઓ પૂજા વિધિ આપણા રીત રિવાજો આપણી રહેણી કહેણી આપણી બોલી ભાષા આપણા પહેરવેશ આપણા વાજીત્રો આપણા ઓજારો સચવાય રહેશે તે જ દિવસે આપણે આદિવાસી તરીકે બચી જઈશું નહીં તો આવનારો સમય આપણા માટે કબરો કપરો સમય આવવાનો છે આજે તમે જોઈ લો આજે આપણા આદિવાસી પોતે આદિવાસી છે કરવા માટે મોડ માલિક પણ આજે મોડ માલિકની પરિસ્થિતિ આ સરકારોએ મજબૂર આજે આપણને મજૂર બનાવી દીધા છે આજે મોડ માલિક પાંચ કિલો ચોખા અને ત્રણ કિલો ઘઉં માટે બે બે દિવસો લાઈન પર ઉભો રહી છે આ પરિસ્થિતિ દુઃખ સાથે કેવું પડે છે કે આઝાદીના ના વર્ષ પછી પણ આપણી આ પરિસ્થિતિ છે સાથી આજે માસ્ટરો માટે આપણે આંદોલનો કરવા પડે છે તમે અમે બધા સારી રીતે જાણીએ છીએ નસવાડી હોય સંખેડા હોય કે છોટા ઉદેપુર જિલ્લા હોય આજે શિક્ષકો માટે આપણે સો બધા ધરણાઓ કરીએ છીએ આવેદનો આપીએ છીએ નિવેદનો કરીએ છીએ સરકાર મુર્દાબાદ જિંદાબાદ કરીએ છીએ છતાં આપણા વિસ્તારમાં શાળાઓ નહી હોય શિક્ષકો નહી હોય તો આવી પરિસ્થિતિ આજે પણ આપણી છે આ ભરવી વાસ્તવિકતા છે કેમ આ પરિસ્થિતિ આપણી બની છે કેમ કે આપણે બધા પહેલા પક્ષ પાર્ટીમાં વેચાઈ ગયા છે આપણે બધા ધર્મ સંપ્રદાયમાં વેચાઈ ગયા છે આપણે બધા નાના મોટા સંગઠનો બનાવીને વેચાઈ ગયા છે આપણામાં એકતા નથી એટલા માટે જ આજે આદિવાસી સમાજની આ હાલત છે સાથીઓ દેશમાં 8% આદિવાસી છે બેઠકો પરથી ચૂંટાતા ધારાસભ્ય અને સંસદ સભ્ય અમારા જેવા નેતાઓની પહેલી આમાં ભૂલ છે

જ્યારે સાથીઓ જ્યારે પણ પ્રોજેક્ટો આવવાના હશે આવનારા ભવિષ્યમાં ભારતમાં આ પ્રોજેક્ટ હોય કે જાલોદમાં એરપોર્ટ પ્રોજેક્ટ હોય કે આ વિસ્તારના આંબા ડુંગર પ્રોજેક્ટ હોય સરકારો આ મોટમાટીઓની કોઈ પણ જાતની પરવાનગી લીધા વગર બારોબાર એમના પ્રોજેક્ટ ચાલુ કરી દઉં છે કે આજે આદિવાસી નથી ત્યારે હું કહેવા માંગુ છું આ મંચ પરથી કહેવા માંગુ છું કે સરકાર ગમે તેવા પ્રોજેક્ટો લઈને આવે પણ તો જે દિવસે આપણે એક થઈને સરકાર સામે ઉભા હોઈશું એ દિવસે કોઈના બાપની તાકાત નથી કે આપણા વિસ્તારોમાં કોઈ